હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બધાની ફેવરિટ કાર એટલે કે Swift ગાડી લઈને આવ્યા છીએ. maruti Suzuki Swift વીડીઆઈ ટુકડો, એ પણ ડીઝલ એન્જિનમાં. મિત્રો, Swift ટુકડો ગાડી લઈને આવ્યા છીએ. બધાની ફેવરિટ કાર એટલે કે Swift વીડીઆઈ ગાડી લઈને આવ્યા છીએ. મિત્રો, ગાડી વેચી દેવાની છે. તમે જે વિડીયોમાં ગાડી જોઈ રહ્યા છો, Swift વીડીઆઈ ટુકડો ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી ડિટેલ તમને આગળ મળશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે Swift ખરીદવી હોય, maruti Suzuki કંપનીની Swift ગાડી રહેશે, વીડીઆઈ વર્ઝન છે. મોડલ વિશે વાત કરી દઉં તો બે હજાર ચૌદનું મોડલ, સેકન્ડ ઓનર છે. ફૂલ જવાબદારી સાથે Swift વેચી દેવાની છે. તમારે Swift ગાડી ખરીદવી છે તો તમને બધી જ ડિટેલ માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો Swift ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ રૂબરૂમાં જોવા મળશે. વલસાડ જોવા મળશે. આરકે કાર્સ વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. Swift ગાડી વલસાડમાં જોવા મળશે. બે હજાર ચૌદનું મોડલ છે, મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, ડીઝલ એન્જિન કાર છે, થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. મિત્રો, ટાયર ગુડ કન્ડિશનમાં છે. અઠ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી Swift ગાડી છે. તમારે જો Swift ખરીદવી છે તો કિંમત વિશે વાત કરું તો મિત્રો, ગાડીની કિંમત ફોન પર થઈ જશે. ગાડીની કિંમત ફોન કરીને જાણવાની રહેશે. માલિકને ફોન કરી તમે કિંમત અને વધુ ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે Swift ખરીદવી હોય અને ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે. એકદમ કમ્પ્લીટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Swift વીડીઆઈ ટુકડો વેચી દેવાની છે. મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળશે તેની ડિટેલ તમને આગળ મળશે. માલિકના નંબર તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તે પહેલાં જે કોઈ અમારા મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ વલસાડ જવું હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે આ Swift વીડીઆઈ ટુકડો ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Swift વેચી દેવાની છે. કન્ડિશન સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલર કંપની કલર છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે Swift ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપી.